રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે સીનાડ જિલ્લા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહમિલન સમારોહ યોજાયો. સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે સીનાડ જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરીના નિવાસસ્થાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવવા નવા વર્ષનું સ્નેહમિલન સમારોહ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને નિલેશભાઈ રાજગોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, મંત્રી મહામંત્રી બેચરભાઈ ઠાકોર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના સીનાડ જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન સમારોહ યોજાયો.
પંચાયતમાં સ્નેહ મિલન, શું કહેવા માંગો?
આજે gujarat પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સીનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવાપુરણા અમારા નિવાસસ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જેની જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર દશરથજી ઠાકોર, જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા સન્માન્ય લવિંગજી ઠાકોર સાહેબ, સાથે અમારા તાલુકાના પ્રમુખ, બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ modi દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ, એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. ચલો.
ભરત સથવારાનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.